અંકલેશ્વરની પંચાતી બજાર જૈન દેરાસર ખાતે પર્યુષણ પર્વના પાંચમા દિવસે ભગવાન મહાવીર જન્મ કલ્યાણની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જૈનોના પવિત્ર તહેવાર પર્વધિરાજ પર્યુષણ પર્વ ભાવભેર ઉજવાઈ રહ્યો છે. પર્યુષણ પર્વના પાંચમા દિને અંકલેશ્વરની પંચાતી બજાર જૈન દેરાસર ખાતે સાધુ ભગવંતો દ્વારા મહાવીર સ્વામીનું જન્મ વાંચન કરાયું. જૈન ધર્મ સ્થાનકોમાં ચોવીસમાં તીર્થકર પ્રભુ મહાવીર સ્વામીની માતા ત્રિશલાજીને આવેલા ચૌદ મહાસ્વપ્ન બાદ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ સાથે મહાવીર સ્વામીના જીવનના પ્રેરક પ્રસંગોનું જન્મ વાંચન થયું અને ભગવાન શ્રી મહાવીરના પારણાને ઝુલાવવાનો કાર્યક્રમ યોજાયો. સંઘના પ્રમુખ દિલીપ ચોકસી, જનક શાહ, કમલેશ શાહ અને અતુલ શાહ સહિત આગેવાનો અને સમસ્ત જૈન સમાજ ઉપસ્થિત રહ્યો.
અંકલેશ્વર શાંતિનાથ જૈન સંઘ પંચાયતી બજારમાં પર્યુષણ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આજે પર્યુષણ પર્વનો પાંચમો દિવસ છે, જ્યારે ભગવાન ચોવીસમા તીર્થંકર ભગવાન શ્રી મહાવીરની જન્મની ઉજવણી આજ રોજ રાખવામાં આવેલ છે.